આજે 21મી ડિસેમ્બરને વિશ્વભરમાં વર્લ્ડ મેડિટેશન ડે તરીકે ઉજવવામાં આવે છે અને આ દિવસે અમદાવાદના પાલડી વિસ્તારમાં ગુજરાત યોગ બોર્ડ દ્વારા ખાસ મેડિટેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. 21 જૂનને વર્લ્ડ યોગા ડે તરીકે ઓળખવામાં આવે છે, તેમ યોગ સાથે નજીકથી જોડાયેલા મેડિટેશનને પણ ખાસ મહત્વ છે, જેથી 21 ડિસેમ્બરને વર્લ્ડ મેડિટેશન ડે તરીકે માન્યતા આપવામાં આવી છે. આ કાર્યક્રમમાં યોગ સેન્ટર ખાતે પિરામિડ મેડિટેશનનું આયોજન કરવામાં આવ્યું અને કાર્યક્રમમાં ગુજરાત યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલ ખાસ હાજર રહ્યા હતા. આ દિવસે શહેરના અનેક યોગ પ્રેમીઓએ ભાગ લીધો અને મન, શરીર, આત્માની શાંતિ માટે મેડિટેશનનો અનુભવ કર્યો.
વિશ્વ ધ્યાન દિવસ, જેવી રીતે 21 જૂન યોગા ડે આખા વિશ્વમાં સેલિબ્રેટ થાય છે અને આજે 21 December second world meditation day છે. પિરામિડ સ્પિરિચ્યુઅલ સોસાયટીના માધ્યમથી આજે પાલડીમાં એક વિશ્વ ધ્યાન દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાસી સંખ્યામાં અહીંયા સાધકો ઉપસ્થિત રહ્યા. અને આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી મહાત્મા મંદિર ગાંધીનગરમાં પણ 3થી 6 વાગ્યા સુધી લગભગ 10,000 લોકો સાથે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવશે.